ખેડાના સિંજીવાડા ગામમાં લગ્ન પ્રસંગમાં ફૂડ પોઈઝનિંગની ઘટના બની. ગ્રામજનોના કહેવા પ્રમાણે લગ્નમાં ભોજન સમારંભ બાદ અંદાજે 150થી 200 લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ. તેમાં મીઠાઈ અને આઈસ્ક્રીમ ખાધા બાદ સાંજથી લોકોની તબિયત લથડવાનું શરૂ થઈ હોવાની ગામમાં ચર્ચા. એક સાથે આટલી મોટી સંખ્યામાં લોકો બીમાર પડતા ગામના ક્લિનિક દર્દીઓથી ઉભરાયા. ઘટનાની ગંભીરતા જોતા માતરના ધારાસભ્ય કલ્પેશ પરમાર તાત્કાલિક ગામમાં દોડી આવ્યા. જિલ્લા આરોગ્ય અધિકારી વીએસ ધ્રુવે અને નાયબ મામલતદાર, આરોગ્યના કર્મચારીઓ સ્થળ પર પહોંચ્યા હતા. ઉચ્ચ અધિકારીઓ ગામમાં પહોંચી સ્થિતિનો તાગ મેળવ્યો હતો. આરોગ્ય વિભાગની ટીમો દ્વારા આખા ગામમાં ઘરે ઘરે જઈ સઘન સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. અસરગ્રસ્ત તમામ લોકોને આરોગ્યની ટીમ દ્વારા સ્થળ પર જ જરૂરી ટ્રીટમેન્ટ આપવામાં આવી. તબિયત વધુ નાજુક જણાતી અન્ય હોસ્પિટલમાં રિફર કરાયેલ 5 દર્દીને સારવાર બાદ રજા અપાઈ. હાલમાં આરોગ્ય વિભાગ અને વહીવટીતંત્ર દ્વારા સમગ્ર સ્થિતિને નિયંત્રણમાં કરી લેવાઈ છે. આરોગ્ય વિભાગ દ્વારા શંકાસ્પદ ખોરાકના સેમ્પલ લઈ તપાસ અર્થે મોકલાયા.
શું નામ તમારું?
મારું નામ જગદીશભાઈ ગોતાભાઈ રાઠોડ.
જગદીશભાઈ, શું પ્રોબ્લેમ થયો?
હું એક લગ્ન પ્રસંગમાં અંદર જમવા ગયો હતો. એ પછી 4 કલાક પછી મને ઝાડા, લગ્ન પ્રસંગ ગામમાં હતો, પછી 3-4 કલાક પછી મને ગેસને જેવો પ્રોબ્લેમ થઈ ગયો, પછી ઝાડા થઈ ગયા.
હા,
ઝાડા થઈ ગયા એટલે પાણી બી ટકતું નહોતું પેટમાં અને ઉલટી ચાલુ થઈ ગઈ. શરીર મારું નબળું પડી ગયું.
શું જમ્યા હતા?
જમવામાં તો આઈસ્ક્રીમ હતી અને 6-7 આઈટમ હતી. હલવો હતો, મોહનથાળ હતું, દાળ ભાત, શાક, રોટલી, પૂરી. હવે શેનો એમાં ઘણા બધા કેસ એવા છે ગામમાં, બધાને પણ એવું થયું. જેને જેને પૂછ્યું એ એવું જ કહે છે કે જમવા ગયા હતા ને ત્યાંથી જ આવું થયું.
અત્યારે તમે સારવાર લીધી?
અત્યારે સારવાર લીધી તો સારું છે, બોટલ ચડાવી.
બોટલ ચડાવી?
ભગવાનભાઈ અમાભાઈ,
મગનભાઈ, શું થયું છે પ્રોબ્લેમ?
મને આ પાણીની ટક તો વોમિટ થાય ને ઝાડા અને આ આવા ઓકળી મારા પેટમાં.
એવું? શું ખાધું હતું તમે?
જમવા જતા જમવામાં તો બધું બહુ હતું અહીં આપણે અચક ભાઈ હમણાં રામભાઈ તો
જમવામાં શું શું જમ્યા? બરાબર. કેટલા કલાક થયું થયું તારા?
4 વાગ્યાનું થયું.
4 કલાક થયું. તારાપુર જવાનું?
ના ભાઈ, અહીં તો આવ્યા હતા
બરાબર.
પણ સારું ના થયું તો ફરી આવ્યા. હજી આવ્યું તો પણ નહીં આ થતા આ બહુ દુઃખ. હા, અને પાણી ટકતું નહીં, પાણી પીવું નહીં આપતું થાય
ઓકે. હા.
ખાધું વાતું નહીં. હો.